ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. બધા તહેવારો વિશે આપણે વાતો કરીએ ત્યારે હવે આપણે અખાત્રીજ વિશે વાત કરીશું. અખાત્રીજ એટલે કે અક્ષય તૃતિયા. અક્ષય તૃતિયા છે એ વૈશાખ સુદ ત્રીજના દિવસે મનાવવામાં આવે છે. અક્ષય તૃતિયા છે એનું મહત્ત્વ શું કામ વધારે છે? તો કહેવાય છે કે અક્ષય એટલે જેનો ક્ષય નથી, જે અનંત છે અને દરેકના જીવનમાં અનંત શુભકામનાઓ લઈને આવે છે. એટલે કુદરત તરફથી મળતી શુભકામનાઓ છે એનો આપણને ક્યારેય ક્ષય થતો નથી અને આપણા માટે એ ખૂબ હિતકારી છે, શુભકારી છે. એટલે આ દિવસે આપણે જે કંઈ કરીએ તે આપણું ભગવાન સ્વીકારી લે છે. આ દિવસે પૂજાપાઠનું પણ ઘણું મહત્ત્વ છે. તો આપણે જોઈએ કે અક્ષય તૃતિયા છે એ દિવસે શું શું કરી શકાય. આ શુભ દિવસ ભગવાન નારાયણને સમર્પિત છે. પવિત્ર ત્રિમૂર્તિમાં બ્રહ્માંડના પાલનહાર છે. હિન્દુ ધર્મની કેટલી બધી કથા અનુસાર ત્રેતાયુગની શરૂઆત છે એ અક્ષય તૃતીયાના દિવસે થઈ હતી. આ પવિત્ર પ્રસંગ સામાન્ય રીતે લોકપ્રિય એટલે છે કે આ દિવસે પરશુરામ જયંતિ પણ આવે છે, એટલે આનું મહત્ત્વ છે એ ડબલ થઈ જાય છે. આ દિવસની બધા લોકો રાહ એટલા માટે જોવે છે કે આ દિવસે કોઈ શુભ કામ કરવા માટે આપણે મુહૂર્ત જોવડાવવું પડતું નથી. જે પણ કાર્ય કરવું હોય તે ખૂબ સારી રીતે કરી શકીએ છીએ અને અક્ષય તૃતીયાના દિવસે શરૂ કરેલું કામ હંમેશા સફળ જ થાય છે. એટલે લોકો કાંઈ નવા કામ ધંધા શરૂ કરે, સારા પ્રસંગો કરે, ઘર ફેરવવાનું હોય કે ગમે તે સારું કાર્ય હોય, આ દિવસની રાહ જોઈ અને આ દિવસે જ તે કરે છે, જેથી વિષ્ણુ ભગવાનની કૃપા પણ વરસે છે અને દરેક કાર્ય સફળ થાય છે. આ દિવસે સોનું ચાંદી ખરીદવાનું પણ ખૂબ મહત્ત્વ છે. ખાસ કરી ઘણા લોકો ચાંદીની લક્ષ્મીનારાયણની મૂર્તિ છે, જે ચતુર્ભુજ મૂર્તિ છે, તેને ખરીદવા સોનીને ત્યાં જાય છે અને બને તો સોનાની મૂર્તિ પણ ખરીદે છે અને ભગવાનની ખરીદી કરી અને ઘરે આવે છે પછી એ મૂર્તિની પૂજાનું મહત્ત્વ પણ વધી જાય છે. તો આપણે જોઈએ કે લક્ષ્મીનારાયણની મૂર્તિ ખરીદી અને ઘરે આવીએ તો એની પૂજા વિધિ અથવા અક્ષય તૃતીયાના દિવસે આપણે કઈ રીતે પૂજા વિધિ કરી શકીએ.
તો આ દિવસે આપણે વહેલા ઉઠીએ અને સ્નાન કરતી વખતે આપણે એ જળમાં ગંગાજળને ઉમેરીએ અને વધારે પવિત્રતાનો ભાવ અનુભવીએ. આ દિવસે સ્વચ્છતા જાળવવી અને બને તો પીળા અથવા રેશમના વસ્ત્રો પહેરવા. પછી સૂર્યનારાયણને જળ ચડાવવું અને એક વખત ઓમ નમો નારાયણા બોલી અને પછી ઓમ સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ આવી રીતે કહી અને જળ ચડાવવાથી એનું મહત્ત્વ પણ વધી જાય છે. થોડીવાર આપણે કોઈ એક જગ્યાએ બેસી અને ધ્યાન કરવાનું પણ આ દિવસે ઘણું મહત્ત્વ છે. પછી આપણે પૂજાના સ્થળે થોડું ગંગાજળ છાંટી બને તો ગાયના ગોબરથી લીપણ કરવું અને ત્યાં એક પીળું વસ્ત્ર પાથરી તેના ઉપર કળશ પધરાવી આંબાના પાન સાથે શ્રીફળનું પણ સ્થાપન કરવું અને ત્યાં ગણેશનું પણ સ્થાપન કરવું અને નારાયણ, માતા લક્ષ્મી અને ગણેશનું ભાવથી પૂજન કરવું. પછી માતા લક્ષ્મીને કંકુનો અને નારાયણને હળદરનો શૃંગાર કરવો. આમ કરવાથી આનું મહત્ત્વ અને ફળ પણ વધી જાય છે. નારાયણ છે એના પગે, ડાબા પગે કંકુ અને જમણા પગે હળદરનું પણ ચિહ્ન કરી શકાય છે. અને જે આપણે ગોબરની ચોકી લીપી છે તેની જમણી બાજુ ઘીનો દીવો કરવો. બધી પૂજા પૂરી થાય એટલે માતા લક્ષ્મી, નારાયણ અને ગણેશને ફૂલ અર્પણ કરવા, નારાયણને જનોઈ ચડાવવી અને માતા લક્ષ્મીને સિંદૂરનો ચાંદલો કરવો. આનું પણ એક અલગ મહત્ત્વ છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે મંત્ર જાપ કરવા અને નૈવેદ્ય અર્પણ કરવું. માતા છે એમને બને તો લાપસી ધરાવવી અને નારાયણને પીળો અથવા સફેદ પ્રસાદ ધરાવવો અને બને તો ગણેશને એને પોતાને ભાવતા લાડુનો પ્રસાદ ધરાવવો. આમ ભગવાનને ગમે એવું અને ભગવાનને ભાવતું ભોજન ધરાવીએ તો આખું વરસ એ આપણને આનાથી 10 ગણું આપે છે અને આપણા ઘરમાં ધન ધાન્ય અને સુખની ક્યારેય કમી મહેસૂસ થવા દેતા નથી. કારણ કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે, પણ આપણે જે કંઈ કરીએ એની ભગવાન ચોક્કસ નોંધ રાખે છે. એટલે ભગવાનની પૂજામાં કોઈ પણ જાતની આપણે કચાશ ન રાખીએ.
અખાત્રીજના દિવસે વૈશાખ મહિનાનો ત્રીજો દિવસ હોવાથી આ દિવસે સૂર્યનારાયણ અને ચંદ્રમાનું ખૂબ તેજ વધી જાય છે અને એ તેજની પૃથ્વી ઉપર પણ સકારાત્મક અસર હોય છે, જે આપણા બધાના જીવનમાં પણ આવે છે. એટલે આ દિવસનું એમ પણ મહત્ત્વ વધી. આમ જોઈએ તો આપણા દેશમાં બધા ધાર્મિક તહેવારો બધા જ ઉજવે છે, પણ પોતપોતાના પ્રાંત પ્રમાણે બધા અલગ અલગ ઉજવણી કરે છે. તો અક્ષય તૃતિયા છે એ પણ આખા દેશમાં મનાવવામાં આવે છે, પણ બધા પોતપોતાના પ્રાંત પ્રમાણે અલગ રીતે એની પૂજા અને અલગ રીતે એની ઉજવણી કરે છે. તો આપણે જોઈએ કે આ સાથે સંકળાયેલી અલગ અલગ ધાર્મિક વિધિઓ. ઘણા લોકો છે એ આ દિવસે ઉપવાસ કરી વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે અને ગરીબ માણસોને અન્ન અને વસ્ત્રનું દાન કરે છે અને ઘણા છત્રીનું પણ દાન કરે છે. એવું માને છે કે વધારે પડતો તડકો હોય ત્યારે લોકો પોતા માટે છાંયો કરી શકે છે, એ ભાવનાથી છત્રીનું પણ દાન કરવામાં આવે છે. નારાયણને તુલસી ખૂબ પ્રિય છે, એટલે આ દિવસે તુલસી દળ છે એ ભગવાનના શરણે અર્પણ કરે છે અને બધા જ પ્રસાદમાં તુલસીનું એક પત્ર નહીં પણ આખું દલ મૂકે છે અને જ્યારે પ્રસાદ વહેંચે છે ત્યારે વધારે તુલસી પત્ર આવે પ્રસાદમાં એવી રીતે પ્રસાદની વહેંચણી કરે છે. ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મી સમૃદ્ધિ અને આવક સાથે જોડાયેલા ભગવાન છે, જોડાયેલા માતાજી છે. એટલે આ દિવસે લક્ષ્મી અને ગણેશની ખાસ પૂજા કરી ઘણા લોકો આ દિવસે ઘણા નવા વેપારની પણ શરૂઆત કરે છે. ઘણા લોકો છે એ કૃષ્ણ ભગવાનની પૂજા કરે છે અને કૃષ્ણને ચંદનનું લેપન કરે છે. આખી મૂર્તિ ચંદનથી ઢાંકી દે છે. આમ કરી એવું માનવામાં આવે છે કે આ ચંદનના લેપથી આપણા મૃત્યુ પછી સ્વર્ગમાં વાસ મળે છે અને ક્યારેય પૃથ્વી ઉપર જન્મ લઈ અને ફરી આવવું પડતું નથી. અખાત્રીજ છે એની સાથે એક દંતકથા પણ જોડાયેલી છે કે પાર્વતી માતા છે એ જ્યારે કૈલાસ પર આવ્યા ત્યારે ત્યાં કંઈ ભોજનની વ્યવસ્થા ન હતી, ત્યારે ભગવાને પહેલી વખત ખીર બનાવી હતી. આ દિવસે શિવ પાર્વતીની એક દંતકથા પણ જોડાયેલી છે. માતા પાર્વતી છે આ દિવસે અન્નપૂર્ણામાં બની અને કરોડોની સંખ્યામાં લોકોને, ગરીબ લોકોને ભોજન કરાવ્યું હતું. અને આ જ દિવસે શિવ છે એ માતા પાર્વતી આગળ અન્નપૂર્ણાનો અવતાર હતા ત્યારે ભિક્ષા માગવા જાય છે અને માતા અન્નપૂર્ણા છે એ ખીરનો પ્રસાદ પ્રભુને ભિક્ષામાં આપે છે.
અને આમ જોઈએ તો ઘણા લોકો એવું માને છે કે ભગવાનને ભિક્ષા માગવાની શું જરૂર પડી, પણ ભગવાને તો આપણને શીખવવા માટે બધું જ કર્યું છે. એમાં આ એક ઉમદા પ્રસંગ છે કે ગરીબોને મૂકી આપણે કંઈ ન ખાવું જોઈએ અને જે નબળો માણસ છે, જેની આગળ કંઈ નથી, એ ભિક્ષા માગી શકે છે. અને જે સારા લોકો છે, જેની આગળ ભગવાનની દયાથી બધું છે, એણે ગરીબને કંઈક આપી અને પછી જ એ ગ્રહણ કરવું જોઈએ. એટલે નબળા માણસને આપી અને આપણે ખાવું જોઈએ. આ દાખલો બેસાડવા માટે ભગવાને અન્નપૂર્ણામાં આગળ ભિક્ષા માગી અને અન્નપૂર્ણામાએ એને ખીર આપી હતી. આ દિવસ પણ અખાત્રીજનો જ હતો. એટલે અને આના સિવાય પણ ઘણી દંતકથા છે જે ભગવાન શિવ, પાર્વતી, નારાયણ અને Laxmi ji સાથે જોડાયેલી છે. પણ આજ આપણે આટલી જ વાત કરીશું. હવે આપણે જોઈએ કે અખાત્રીજ કયા દિવસે છે. તો અખાત્રીજ બુધવાર 30 એપ્રિલ 2025ના રોજ છે અને પૂજા વિધિ અને એનો સારો સમય સવારે 5:54થી ચાલુ થઈ અને રાત્રે 12:24 સુધી છે. તો અખાત્રીજના દિવસે આપણને પૂજા વિધિ કરવા માટે ખરેખર તો કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી. તો આપણે બધા પણ આ દિવસે અન્નનું, વસ્ત્રનું અને જે પણ થાય તે દાન, ધર્મ અને પુણ્ય કરીએ અને નારાયણમાં, લક્ષ્મીમાં, ગણેશ અને શિવ પાર્વતીની સ્તુતિ કરીએ, ભક્તિ કરીએ. આપણો પણ ભગવાન ઉદ્ધાર કરે. અને શક્ય હોય તો આપણે જાતે જ ઘરે રસોઈ બનાવી, જે રસોઈ ખરેખર પવિત્ર હોય છે, એ રસોઈ છે એ બધાને ગરીબ માણસોને આપીએ તો એનું મહત્ત્વ પણ વધી જાય છે અને ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય છે. તો ભાઈઓ અને બહેનો, અખાત્રીજ વિશે જે જાણું છું તે તમને રજૂ કર્યું છે. તમને પણ ગમશે અને તમે સાંભળજો. અને હા, ધરમ કરમ ચેનલ આપણા બધાની છે ત્યારે સૌએ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો અખાત્રીજના જય શ્રી કૃષ્ણ.